ટાઈટ થઈ ગઈ છે. તમે જો, આમાં એમ કહેતા હતા અમારે સર્વિસ કરાવી છે. ધમુની ગાડી જોયો જતા મળ્યું છે. પલકન ને ધમુ બે આપણને દ્વારકા વાળા.
જો કે બે શર્મા કેનેડાથી.
રામ બધાને, કેમ છો બધા? હે ફેમિલી, હેલો, બધા મજામાં છે? બારે મેઘ ખાંગા થઈ ગયા છે ભાઈ, વરસાદ બગડાટી બોલાવે છે, પગડ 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 પગડ. અને આપણે નીકળી ગયા છે એવી કચ્છ ભરીને dwarka જવા. અને મોજ ભાઈ મોજ, અરે ના ફલ્લા છૂટે હો ભાઈ. એટલે પાછું આમ માપે મેળા કે બહુ વધારે પડતી નથી થકતો, એટલે બહુ કાંઈ ઉપાધિ જેવું નથી.
ઉડાડે છે. હમણાં તો ઉડાડતો હતો.
એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ ફૂલ આવે છે, હોટલો સારી આવે છે, પણ આપણે બહુ જમવાની કઈ ગણતરી છે નહીં, કેમ કે કાલે સાંજે જે ખાધું હતું ને ભાઈ,
એમાં શીખ્યા પણ પેટમાં દુખાવો થઈ ગયો છે.
સિક્કી આપણને પેટમાં દુખાવો થઈ ગયો હતો. તો કાંઈ નહીં, જોડાયેલી રહીજો. હવે આપણે dwarka જવાનું છે, પછી ઘણું dwarka જઈએ છીએ અને ભૂખ લાગી ગઈ છે ફૂલ, તો થોડુંક જમી લેવી. ગાડીની હાલત ટાઈટ થઈ ગઈ છે. તમે જો, આમાં એમ કહેતા હતા અમારે સર્વિસ કરાવી છે, ગાડી સર્વિસ કરાવાય? આ વરસાદ ભાઈ નો સારી કરાવાય. અને હું એકલો જ પાછળ રહ્યો, બાકી ભૂખની બારિશ તો આમ જો પહોંચી ગઈ અંદર. સોટા પાડવાના છે કે સોટા પાડવાના છે?
લાઈ.
જમવાનું આવી ગયું છે, શાક આવી ગયું છે, બરોબર. શાક છે 3 થી 4 પ્રકારના. બટેટા એને પૂછી પૂછીને નાખજો, અમારી પાસે છે ને ગુવારામાં નહીં. રસો. હાલો હાલો, તો અમે ખાઈ લઈએ, બરોબર.
લે ને કઈ.
આ આપણે ટોલ નાકું માપ છે, એનું કારણ છે આ બધા ચિક્કેના ને એના બધા સગા અહીંયા રહેશે, એટલે જુઓ તમે અહીંથી આપણને એમ નામ જવા દેશે, એનું કારણ છે.
ભૌતિકભાઈ બોલી ચાલે હાલે નીકળો.
લે હાલે બસ ને થાય.
થઈ ગયા ને ફાસ.
હું ફાસ્ટ થતા તો કોઈને વાર જ નહીં.
હાલ વાંધો
અહીંયા અમારે એને જેટલું પબ્લિક છે એમાં ઘડીકમાં ફાસ્ટ થાય, કોઈને કઈ કહેવાનું જ નહીં ને ઘડીકમાં.
પારો ગરમ જ હોય કોકનો.
હા, અને પાછું આમ તો દારૂ ખાનું સડાવીને જ બેઠા હોય, તૈયાર જ હોય ઘડેલું. ગાંગડા બોલ્યા છે તો કાંઈ નહીં છે ને, આપણે
મળ્યું પછી.
હું થયું બેટા, ઉલટી થાય તો
હે
એની કઈ ચાલા.
બોડી
હું જોઈએ છે કે બહુ દાંત વધારે પડતા કઢાઈ ગયા છે. ધમુની ગાડી જોયો જતા મળ્યું છે. પલકન ને ધમુ બે આપણને જોવા મળ્યા છે. આગળ ગાડી છે ચિરાગભાઈ, ગેર માથે પગ બ્રેક મારી.
આને પેટમાં દુખતું તું તો મેં ઈનો આપ્યો. મને પેટમાં દુખતું તું તો દમુએ કાંઈ નો આપ્યું.
કાંઈ નહીં આપ્યું. ધમુ ને પલકની ગાડી જાય છે. ચિરાગ આપા મારો લેવાની ફટકી. હાલો, આ ધમુને કંકાવટી નહીં ભાઈ, ધમુ ગાડી બહુ માંગો આમે
એવું ન હોય લે કઈ.
એનો ધંધો જ બહારનો છે ભાઈ.
એ શું કરે?
હે શું કરે એમ વિડીયા બનાવે, બીજું શું કરતો હોય.
શું કરે? એવું
તો પલક ને ધમુની ગાડી જાય છે. જો ભાઈ, આ બોખરાટા બોલાવે જાય હોય ની ગાડી. જો પલક ને ધમુની ગાડી છે, જોઈ લેજો. હમણાં નવી લાવ્યા ઈ જ છે. જો કેવા જાય સાકન ધાર છે. હે બ્રેક મારી, બ્રેક મારી હો.
એ તો નહીં હોય.
ના ના, ઈ જ છે એલા ભાઈ. તો આપણા હગાની ફેક્ટરી આવી ગઈ છે આ બાજુ, અને આપણા હગા અહીંયા જે એના રોડ આપણે પહોંચી ગયા છીએ આપણા હગાના રોડે. જો કે તમને રોડ બતાવું એટલે તમને ખ્યાલ આવી જશે આગળ કોનો રોડ છે. આપણે થોડાક દિવસ પહેલા જે ભાઈ સાથે વાત થઈ હતી એનો રોડ આવી ગયો છે, અને એ વિડીયો જો તમે જોયો ન હોય તો ફટાફટ જોઈ આવજો, બહુ મજા આવશે જોવાની. હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં છું, ફટાફટ તમે જોઈ આવજો. તો આપણે પહોંચી ગયા છે એ ભાઈના રોડે. આ રોડ જોઈને તમે ગેસ કરી શકો છો, આ ધીરુભાઈનો છોકરો અનંત અંબાણી છે કે નહીં, એના બાપા ધીરુભાઈ અંબાણીનો આ રોડ છે. વધી ગયો નથી લાગતું, ભલે ને ઘડીક ચાલુ રહ્યું આમ તો. એટલે રોડ તો ધીરુભાઈ અત્યારે આવી નહીં થઈ ગયા. ધીરુભાઈ હું મુકેશભાઈ કે અત્યારે આવી નહીં થઈ ગયા. તમે મારો વ્લોગ જોવો તો કદાચ તમને એમ થાય એ તો આની પાસે આવીને વયો ગયો.
આવડી મોટી
ધીરુભાઈને કઈ બોલા ધીરુભાઈ હું મુકેશભાઈને કે માફ કરજો, અત્યારે મેં આવી નહીં ગયું, કેમ કે ભાઈ આ બધા મારે રહેશે કે નહીં, અને એટલે આ બધા હારે છે એટલે એવું નથી, પણ થોડી ઉતાવળ છે કે નહીં એટલે અત્યારે નહીં આવી ગઈ. તો હવે સાટાની શરૂઆત અહીં ધીરે ધીરે થાય છે ભાઈ. અને કીધું થોડોક પોરો ખાઈ લઈ, હોટલ કેવી આવી છે કાંઈક મસ્ત એમ થોડું થોડોક પોરો ખાઈ લઈ, બરોબર ને. આપણે આગળ બેહવાનો વારો આવી ગયો છે. એટલું બધું બાજ્યા પછી માઇન માઇન બહાર ઓલા બહાર આગળ બેહવાનો વારો આવી ગયો છે. હા, કરી દે બધાને દેશી તમંચો.
દેશી તમંચો. માવો ખાવો હોય તો આવી જજો. માવો 135 નો માવો.
ફાઇનલી ભાઈ આપણે dwarka નગરીની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને એક આનંદ અનુભૂતિ એક એવું ફીલ થાય એની તમે વાત જવા દો.
મારો દ્વારિકા.
દ્વારકા વાળા ઠાકરની નગરીમાં આવી ગયા છીએ ભાઈ, અને એક આનંદની અનુભૂતિ થાય એની કોઈ સીમા અને કોઈ હદ નથી. મોટા સનરૂફ બનરૂફ ખોલીને બહાર નીકળી જાઓ વાલીડા. ઓલરેડી હાથ વાગી ચૂક્યા છે અને આપણે લેટ પહોંચ્યા છીએ, તો હે લેટ પહોંચી ગયા છીએ ને તો આપણે હવે અત્યારના દર્શન કરી લઈએ, પછી ઠીક આપા કે એમ નાઇટ આઉટ દ્વારકામાં થોડું કરીશું. અને એલા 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 ઓ ઓ ઓ નાઇટ આઉટ નો કરી નાખ્યા. એટલે તો છે ને આપણે અત્યારે કીધું પેલા પહોંચી ગયા છે, 8 વાગે મંદિર બંધ થાય એ પેલા આપણે દર્શન કરી લેવાના છે, બરોબર. સુદામા સેતુ આવી ગયો છે, બંધ છે કે કાલે બધું કાલે. અહીંયા કંઈક સુકૂન અલગ જ છે. શું કેવું તારું? માણસો ફરવા માટે કેનેડા જાય, યુએસએ જાય, થાઈલેન્ડ જાય, મનાલી, બાલી જાય. અમારી માટે તો world bless in the Dwarka, અમારા બાપનું ઘર, બરોબર ને?
તો આપણે ફોન અહીંયા જમા કરાવી દેવાનો છે, અંદર લઈ જતા નથી. આપણે કાલે દર્શન કરશું પાછા મસ્તીના. અત્યારે પહોંચ્યા જઈએ તો 8 વાગે બંધ થાય મંદિરે, પહેલા દર્શન કરી લેવાના છે. તો ભાઈ અત્યારે રિમોટ તો કાઢવાનો ઠીક છે, બાકી દર્શન કર્યા બહુ મસ્તીના. સાંજનો ટાઈમ થઈ ગયો છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ ફૂલ. અને પલ્લી ગયા છે દ્વારકાધીશના મંદિરમાં આરતી કરી અને વરસાદમાં નાતા નાતા ડિસ્કો કરતા કરતા ભૂખત કાઢી નાખ્યા. આવા દર્શન ક્યારે નથી, બહુ જ મજા આવી ગઈ. આનંદિત આનંદિત, મન પ્રફુલ્લિત. હવે
એ કે તાવ ઉપર દેખાતું હતું વયો તાવ ઉપર એમ થાય કે અહીંયા જ છે.
તો આપણે હવે જવા દેવાનું છે રૂમે. રૂમે જઈને નાવાનું છે અને ગાડી ધોવાની, ગાડી બગાડી છે બે ફામ એમ.
માથું લાવી લઈ.
બસ બસ. તો અત્યારે વરસાદ બહુ છે, એના કારણે આપણે બહાર તો જઈએ છું નાઇટ આઉટ કરવા. શીખે ભાઈ કેમ થાય?
વરસાદ હોય, વરસાદ આપણને થોડો નડે એ તો આપા.
બરોબર છે, બરોબર.
આપણે થોડો
બાકી તો રૂમે આવી ગયા છે કમ્પ્લીટ. પહેલા થા બધા નાયા હતા વરસાદમાં, ગાડી થોડી કોઈ ધોઈ નહીં. હા સર્વિસ કરી નાખશું. તો કાંઈ નહીં, જોડાલે રહેજો. જો નાઇટ આઉટ કરવા જવું તો તમારે હારે જ છે. બાકી તો સુઈ જવું તો સવારમાં મળીશું. વરસાદ ભૂખા કાઢી નાખ્યો ભાઈ, જબરજસ્ત વરસાદ પડ્યો છે. વરસાદના કારણે કે જઈ ગઈ હાલત કે પરિસ્થિતિ છે નહીં. બાકી તો વરસાદ રહી જાય તો નાઇટ આઉટમાં મળીશું. બાકી તો કોઈને ઊંઘ કાંઈ આવવાની નથી, બરોબર. વાગ્યા છે 11 અને અમારે શીખી કેવું પીવું છે?
પીડિયેટર.
પેટેન્ડોર પાણી અમારો ના પડે છે, પેટ્રોલ નથી પીવું.
એ જ નાખવાનું હોય ને યાર.
જો ત્રણ સહમત છે, ગામ ફરક ગાડું ફરક. તમે ફટાફટ કોમેન્ટ કરી દો હાલો. અને આપણે બધા આમ નહીં, આપણે બધા દાંત કાઢ્યું છે અને આપણે જે દાંત કાઢ્યું છે એ વ્લોગ કન્ટિન્યુ રાખવો છે કે પછી બંધ કરી દો?
મેં એ ભાઈ,
મજા
ના, એ થોડુંક અળવિતરું થઈ જાય.
ના ના, એ વ્લોગ નહીં રાખો.
હળવી તો હાયર થઈ જાય એમ. કેમ થાય? ચાલુ રખાય ભૌતિક?
ના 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 ના, એ તો આપણે એ બધી વસ્તુ ન કરે, એ આડઅસર થઈ જાય.
હા, આડેસર થઈ જાય.
ના ના ના, એ તો ભાઈ કઈ બસ આની વહીને વ્યવહાર ભાઈ.
હા, આર્ટિસ્ટ ગુજરાતી જેવું થઈ જાય એમ. બીજું કાંઈ વાંધો નથી આપણને તો.
હા,
એ ખરાબ લાગે થોડું આર્ટ આપનું માટે.
આપણી માટે ખરાબ વસ્તુ છે,
આર્ટિસ્ટ ગુજરાતીમાં શું બધાને વેહો એ વેહો શું એને એ કોઈ વ્યવહાર કરવાનો નહીં ને.
વ્યવહાર કરવાનું નથી ને એટલે.
અમારામાં ભૌતિક છે, અભણીઓ છે, જો કેવો હું તો
જો કે બે શર માંગા થઈ ગયા,
કેનેડાથી, કેનેડા છે ને માગા કા
પણ આ લોકોને છોડે નહીં.
છોકરી છોકરી કહેવાય, સોડી નો કહેવાય. એ કંઈક બોલતા શીખો હવે.
હા, ચાલો.
સોડી નો કહેવાય, બરોબર ને? તમારું શું કેવું?
ભાણાના ન્યુયોર્ક થી આવ્યું.
અમારા ભાણા કે થયું ખબર
એને થોડીક હાઈટ પડતી હતી ઓછી, એ હાઈટમાં ઓછી થઈ ગઈ.
છે? તો પીડિયેટર પીવું છે એવું ગણતરી છે. જોવું તો પીડિયેટર પીશું તો. અને પાણીઓ ફગો ફગો થઈ ગયો છે. અમારો ઊભો રાખો છે એનું કારણ છે હવે વ્લોગ કન્ટિન્યુ રખાય એમ નથી, બાકી બહુ બધું ભેગું થઈ જાય એમ છે. ભલે તો સવારે મળશું, બરોબર. જો કે ગામમાં જાઉં નાઇટ આઉટ કરવા તો આપણે ભેગા થઈશું પછી. તો સવાર પડી ગયું છે ને, જય દ્વારકાધીશ બધાને. સવાર સવારમાં ભાઈ અત્યારમાં વરસાદે દે દનાદન કર્યા. અમે આપણે dwarka આવ્યા હોવીને પછી આવું થાય એટલે કેવું થાય ખબર છે, મજા ન આવે કે.
એમ છે ને ગ્રાઉન્ડ ફ્લોર નું ન દીધું ને એટલે જો એમ બીજાનું પેલાનું દીધું ને.
જો ચાર ને બેહવાનું કીધું ને એટલે એમ ચાર બેઠા, ત્રણ મુંડા એક મુંડા હું.
હાલો તો આપણે આવી ગયા છીએ નીચે. આપણા બિસ્તરા પોટલા લઈને ચિરાગભાઈ પર ગાડી લાવે એટલે ત્રણેય મુંડા ભરી લેવાના છે. અને ભૂખ પકડશું, આ વરસાદમાં નાચશું, જલસા કરશું અને થોડા ઘણા ફોટા પાડવા છે, વિડીયા બધાને શૂટ કરવા છે. તો જોઈએ આગળ શું શું થાય છે હવે, બરોબર? પાણી તો આવે ભાઈ, પલળવાનું જ છે, બરોબર? રિવર્સ નહીં મારવાની, ડાયરેક્ટ પેલા હાંકવાનું એવું છે. એટલે જાશું હવે bet dwarka બાજુ ક્યાંક જાશું ને ત્યાં ફોટા બોટા પાડશું, કેમ કે ભાઈ વરસાદ તો આપણને હેરાન કરી નાખ્યા છે. કેમ એનું કારણ છે, ત્યાં જવું હોય તો બધે ફોટા પાડવા હોય તો સારા ફોટા આવવા જરૂરી છે ને ભાઈ. આ વરસાદ ના તો
બીજું બધું કયું છે ને એ તો અપાય.
ભૌતિક કોક કોક તો ભૂખની મારું છે બગડાટી બોલે.
ગરમ ગરમ કઈ જોતા જ લેવા.
કઈ જોવાની જ વાત નહીં ને, કઈ જોવાની જ વાત નહીં. છે કે
નાસ્તો એક વાર તો કર્યો, આ બીજી વાર છે.
એક વાર તો નાસ્તો કર્યો, શું છે કંઈક માણાના પેટનું થવાય. હાલો તો આપણે નાસ્તો કરી લઈએ, બરોબર? જેલરનો સીન અહીંયા ઊભો કરી દીધો બસ વાળા ભાઈ. હું ને ભૌતિક તો ભાઈ 2 દિવસ ચપ્પલમાં સિક્કા નાખીએ છીએ. આ લોકોએ જો કે વરસાદ આવ્યો કે નહીં એટલે આ પહેર્યા, બાકી હું ને ભૌતિક તો 2 દિવસ અને કપડા બદલાય એવી પોઝિશન નથી.
એમ રાખી એને કપડાં છે, પણ અમે કપડા બદલાવા નથી.
પોઝિશન નથી.
પોઝિશન નથી, આ પેલા કહી દીધું.
લ્યો.
અત્યારે તે કે અંદર ફોન નહીં લઈ જવા દે, ફોન આપણે બહાર મૂકી દેવાનો છે.
નહીં લઈ જવાનો.
આપણને ફોન પાછો અહીંયા સુધી જ લાવવાનો મેળ આવ્યો છે, અંદર લઈ જવાનો મેળ નહીં થયો, બરોબર?
લઈ જવાનો છે એ તો આપણે 2 મિનિટ બધું થઈ જાય.
તો આપણે થોડા ઘણા બહારથી દર્શન કરીએ નહીં?
એ તો આપણે બહુ ફોટા ચાલુ
મજા આવી ગઈ હવે, મજા આવી ગઈ. આનંદના તોરાના પલ્લા છૂટે, પલ્લા ફોરાના પલ્લા છૂટે. રાજભા ગઢવી ગેમ.
કરો. તેમ બે કરો.
જય ભૌતિક દાસ. તો જોડાયેલા રહેજો, આવી જ મોજ કરવાની છે, મોજ.
બાકી તું આપા.
રહેજો આપણી સાથે. અને હવે આપણે જઈએ છીએ ગાડી તરફ, પલ્લી ગયા છીએ, થોડી ઘણી કંઈક વસ્તુ જો લઈશું, બરોબર. હવે પરસાદી લીધી, બધા લીધી. દ્વારકાધીશની જય. ભલે હાલો, તો આપણે જઈએ છીએ ગાડી તરફ. હવે જઈને પેલા તો કંઈક વસ્તુ વસ્તુ બધી મૂકી દેવી અને કંઈક આટો બાટો મારી. આ લેવાનું છે એ તો ગોતવી પેલા. આપણી ગાડી આપણે એવી રીતના મૂકી છે, આગળ પાછળ કોઈ ગાડી ન મૂકી કે બાકી અત્યારે બધા વી ગયા છે, જોઈ જો. હાલ હાલ, હું પણ કરો તમે. આપણે જો આગળ પાછળ કોઈ નથી, આપણે જ રહ્યા છીએ બાકી અહીંયા. બાકી દ્વારકાધીશની મંદિર જોવો ભાઈ. અને સિક્કેભાઈ ઉભા છે, નાની ઉંમરમાં મોટું નામ. અને હવે માફિયા હતા પેલા, હવે વિલાઈ ગયું છે બધું. કેમ દ્વારકાધીશ આવ્યો ને પછી કે હું કોઈ આવા કામ નહીં કરું, સારા કામ કરી. બાકી ઓલી બોટલ તો અંદર મૂકો હે ભાઈ.
એને કોઈ નો અડે, બોલ શરત નાખવી.
સરદ જ નાખેલા. જિંદગી સરદ નાખવામાં તો ઊંચા નહીં થવાનું એવું લાગે. હાસુ કોણ તો જો ખામ એટલે ખામ ખાવામાં ને સરદ નાખવામાં જો હકીકતમાં જો બધાને પૈસા આપતા હોય તો કંગાળ હોત ને કામી રોત. શું કેવું તારું?
યા યા આ બે
આપણે એક વિડીયો હતો, ઉપડી ગયો હતો.
તો આપણે એમ આવી ગયા છીએ ગોમતી ઘાટ બાજુ. નાવાની બહુ ગણતરી નથી, કેમ કે થોડા ઘણા હજી બહુ પલ્યા નથી, બહુ પલ્યા નથી આપણે.
જવાય ક્યાંથી? એ મુન્ના, જવાય ક્યાંથી?
અને પલળવાની બહુ ગણતરી નથી, એનું કારણ છે ભાઈ પલ્યા પછી જે ફોર વ્હીલમાં બેહવું ને એ થોડુંક કેવડાવે, સીટું બીટું બધું પલ્લે. બાકી દરિયો જો ભાઈ ઘૂઘવાટા મારે હો. જ્યાં જઈને એમ જ કહેવાનું કલેક્ટર ના રિલેટેડ છે એમ.
કિરણ અને આ તમે ભણ્યા આવતું છે ને, આમાં ઉપડી જાય છે હિતુ.
શેમાં?
અમારે યુટ્યુબમાં તો ઉપડી જાય છે, સ્ટાર બનશે.
હા હા, તો
અમારે ક્યાંક બહાર જવું હોય ને તો અમે તારા નામ ઉપર કંઈક હાલી તો કેવી.
આ બરોબર છે બધાના, પણ આમ જો વિચાર છે કઈ તું આપણા યુટ્યુબર ના ભાઈ બન છે એમ.
Dwarka પોલીસ સ્ટેશન મોળો માણે કો
હા ભાઈ ભલે,
આપણે ઓલી ફેરે આવી ગયા.
ભાઈ કલેજાના ટુકડા.
હા એમ વાત કરી.
હા એમ વાત છે. તો આપણે જઈએ છીએ દરિયો કાંઠે. દરિયો ઘૂઘવાટા કરે, દરિયો ઘૂઘવાટા કરે, પડખે બેઠો છે ભાઈ.
ગયા છે.
બાણા ગલી નાખ્યા. હું થયું ભાઈ ભૌતિક?
તમે બારણા બંધ કરાવો ને.
ઓન કરજે હોય એને કયો આઈ કર, પ્રેશર ઓછું કરે.
હા, હવે બંધ થઈ ગયા છે.
આપણે આવી ગયા છીએ દરિયાના કાંઠે.
પણ પાણી
તો આપણે આવી ગયા છીએ દરિયાના કાંઠે ને મોજા આવે છે. ઓહો ભાઈ ગયો નવરો નવરો બેઠો બેઠો યાદ ન કરે, બાકી દરિયો ઘૂઘવાટા કરે, આવડતો નથી. આ બધા છે ને વરસાદ, આપણને વરસાદનું જ ફરવું પડે એમ છે, બાકી તો કઈ ભેગું થાય એમ જ નથી.
કપડા અમારા એક જ.
કપડા એક જ ભાળજો તમે, એક જ જોડ કપડા ભાળજો.
એક અમારું ડાંગર કોડું છે જો.
અમારા એક ડાંગર કુટુંબનું ખોવડું છે, તમને બતાવું. અમારે ડાંગર અહીંયા રે, ડાંગર કુટુંબનું ખોવડું છે. જો સામે જોરી સ્નાન કરવા ના પડે. તો આમ જો કોરોના ફલ્લા શું હો રાજબા ગઈ ગયા. ઓ my God.
આપણે નકરા વરસાદના જ ફેર્યા છીએ, કેમ કે વરસાદ સિવાય કઈ નથી. આયા સતત 2 દિવસ સતત વરસાદ પડે છે. તો આવું પાણી આવ્યું ને તો આપણને એમ થયું થોડુંક આપણે છે ને ભાઈ ગાડી સાફ કરી નાખી, કેમ કે ગાડીની હાલત બહુ ટાઈટ થઈ ગઈ છે. પવન સિંહ બંધ કરી દેજો ભાઈ જેને ચાલુ કર્યું હોય, કેમ કે બહુ એટલે બહુ ટાઈટ હોય છે. જો સામે હમઝા માણાએ બંધ કરી દીધી, ગાડી ધોઈ નાખી બરોબર. આપણે દેશી તરીકે છે. જો સિક્કે ભાઈ ધોવે છે અને કંઈક આવી રીતે હાથ મારો ને એટલે ધોવાય છે.
એ
રૂમાલ લે તારો હાથ રૂમાલ લે.
બસ ને
બીજો નવો લઈ લેજે, લે
લઈ લીધે આપણો
આ ભાઈ એવું
રૂમાલ લઈ લીધો જો મારો.
એ રવા દે, રવા દે શીખે. અરે ના ના,
ખાડો છે હો, આવા દે. તો ભાઈ આપણે આવી ગયા છીએ નાગેશ્વર. વરસાદ તો બહુ છે, પણ શું કરવું, આવ્યા છે તો ફરવું તો ખરું, બરોબર ને શીખે ભાઈ?
બરોબર બરોબર.
ભોળિયાનાથ હે મહાદેવ, ભવના હારવાના કરજે ને બાપા, મારાથી શરૂઆત કરજે.
મહાદેવ મહાદેવ.
આ કેવો
જય જય ભોળિયાનાથ.
કપડા બધા ભરે છે.
હા, એક જ કપડા ફરવાનું છે મોટા ભાઈ કે. આ વરસાદ રેડી રોડ જેવું કરી નાખ્યું, બધાને પલાયા આવ્યા છે આડેથી, પણ માફ કરજો પ્લીઝ. હવે જો ભગવાન હારે કોઈનો શેડો હોય ને તો પ્લીઝ હવે વરસાદ બંધ કરાવજો. હવે થાકી ગયા છે વરસાદના ફરી ફરીને. એ ભોળિયાનાથ, હવે વરસાદ બંધ કરાવજો ને. કોઈ નો હાલે ને ન્યા જ આપણે હાલવી, એમાં જ વરસાદ બંધ નથી થતો. કોઈ નો હાલે ને પહેલા જ આડા એમ. આ બધાને એમ થતું છે ભગવાન એને તમે ન્યા સીધા નો હાલો ને બે દી પૂરતા સીધા હાલ્યા હોત તો બરોબર ને સિરાજ? મિની મિની કેદારનાથ બનાવો અહીં. જય ભોળાનાથ. થકવાનો આય તારી આમ તો જો એ
ના ના ભોળાનાથ ભાઈ
ભોળાનાથ વાહે નો જોવે ને. માફ કરી દેજો, માફ કરી દેજો ભોળિયાનાથ.
કેટલા કટકા કર્યા મેં.
હા ભાઈ રાઈડ હું નાખો તો ભાઈ અહીંયા આવી ગયા છે ને, અહીંયા વરસાદ થોડો ઘણો રહી ગયો છે, ફૂલ દેખાય છે મસ્ત લગન ધાર જેવો. ફિલ્ટર તો મારો એવું થાય છે કે પછી ફોટા તો હારા જ આવે, બાકી તો તમને એવું લાગે તો ફોટા હારા નથી પડતો. હું કેવું ભાઈ તમારું કોમેન્ટ કરજો, હું ફોટા હારા પાડું ને ભાઈ? ફોટા તો હારા જ પાડો, ફોટા પછી ફોટા મારો ફોટો કોઈ પાડી દેતો નથી. મારે વહી જવું છે, મારે રહેવું હોય ક્યાં જવું મારે?
પાછો પાછો કે પાવર યો. તો ફાઇનલી આપણે અહીંયા કપડાં બદલાવી નાખ્યા છે પાછળ. અહીંયા જગ્યા બહુ સારી હતી, જો કે કેમેરો હતો અમે પણ તોય તે પછી આપણે કીધું કપડાં બદલાવા એમાં હું ને, એટલે પછી કીધું કપડાં બદલાવી નાખ્યું. કપડાં બદલાવા પડે હતા કેમ કે ભાઈ બહુ ભીના થઈ ગયા હતા. અને તો ભાઈ અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? 7:15 થઈ ગયા છે ઓલરેડી. અને વરસાદ ઠેઠ દ્વારકાથી હારો હાર છે, ક્યાંય ઊભો જ નથી રહ્યો વરસાદ. ફોર વ્હીલ વાળા કે ફોર વ્હીલ હાંકવાનું કામ ને વરસાદ કે આપણું કામ. અને આમ જો ભાઈ આ બાજુની વાડીઓ ભરાઈ ગઈ છે ફૂલ. આપણને પાછા કરી એમ થાય તળાવ છે, પણ પાટોડા ને પાટોડા ભર્યા છે. ભગવાનને કે બ બાપા બ અમારા બાપા લે જરૂર પ્રમાણે મોકલો. અતિ વરસાદે બહુ સારો નહીં, કેમ કે પછી એનાથી નુકસાન બધાને થાય ભાઈ, એકને ન થાય. એટલે પછી શીખે ભૂખ લાગી છે, કેવી ભૂખ લાગી છે?
મરઘા તોડ,
હે
મરઘા તોડ,
મરઘા તો મરઘા તોડ ભૂખ લાગી.
મરઘા તોડ એટલે આપણે મરઘા નથી ખાવાના,
હા બરોબર છે. ઈ જો ભાઈ મરઘા એટલે ટૂંકમાં શુદ્ધ શાકાહારી છીએ, પણ ભૂખ બહુ લાગી છે એમ.
શુદ્ધ શાકાહારી છીએ.
એને વર્ડ્સ એવો વાપર્યો કે નહીં એટલે તમને ખબર ન.
હા, પહેલો દિવસ જોયો હશે, એમાં યુઝ કરે છે પણ એ અલગ વસ્તુ ઉપર, આપણે અલગ વસ્તુ ઉપર કરીએ છીએ.
હા હા બરોબર છે. અને ભાઈ અહીંયા બધું આમ જોઈ ચારે કોઈ લીલોતરી લીલોતરી, ઓહો એમાં કઈ ઘટે નહીં. બરોબર કીધું. તો આપણે આવી ગયા છીએ, ગાડીને થોડો કીધું પોરો આપી દેવી. વરસાદ ભાઈ હજી સતત ચાલુ છે ને ઉપલેટા પહોંચી ગયા છીએ, તો થોડીક ઘણી ચા માં પી લઈએ બરોબર. પહેલા તો આ બધા થોડુંક ચા પી લઈએ, પછી આપણે ગાડી ખેંચવાની છે બરોબર ને ડ્રાઈવર? અલા ડ્રાઈવર આમ ચિરાગ ભાઈ મને ભૂલાઈ જાય ભાઈ. તો હવે મારા ફોનમાં ચાર્જિંગ ઓનલી ફોર 5% રહ્યું છે અને આપણે બેસી ગયા છીએ જમવા. અને ભાઈ સલાડ બ્લાડ કમ્પ્લીટ તૈયાર કરી રાખ્યું છે. ચિરાગભાઈને થોડુંક બહાર જવું પડે એમ છે, કેમ કે ઇમ્પોર્ટન્ટ મિટિંગ આવી ગઈ છે. હવે મળશું જો મળાય તો, બાકી બધાને bye bye tata see you. મળશું હવે ઘરે જઈને વાડીએ સીધા સીકે બરોબર ને. તો મારામાં 5% ચાર્જિંગ છે એટલે લગભગ 80% તો આપણે નહીં મળીએ, 99.9% નહીં મળીએ. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. બાકી જોડાયેલા રહેજો અમારી સાથે, વાડી આપણે મળશું. બાકી bye bye tata see you બધાને બરોબર, બાય બાય.